રસોડાના ડબ્બા ચીકણા થઈ ગયા છે? વધેલી ચાની ભૂક્કી આવશે કામ. આ રીતે થઈ જશે ચકાચક. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. દરેક મહિલા માટે તેના ઘરનું રસોડું સૌથી મહત્વપૂર્ણ હોય છે, જેને તે ખૂબ જ જતનથી રાખે છે અને ખૂબ જ પ્રેમથી અહીં ભોજન બનાવે છે. ભલે રસોડાની ગમે તેટલી સફાઈ કરી લઈએ, પરંતુ થોડા થોડા દિવસે રસોડામાં મૂકેલા ડબ્બા ચીકણા થઈ જાય છે. તેના પર તેલનું એક ગંદુ લેયર જમા થઈ જાય છે. જો તેના પર વધુ ધ્યાન આપવામાં ન આવે તો ડબ્બા પર ચીકાશ જામતી જ જાય છે, જેને સાફ કરવા માટે કલાકો સુધી તેને ઘસતા રહેવું પડે છે. જો તમારા રસોડામાં પણ આવા ડબ્બા છે તો આ વિડીયો તમારા માટે છે. આ ડબ્બાને સરળતાથી સાફ કરવા માટે તમારે ફક્ત ચાની ભૂકીની જરૂર છે. તમે ઉપયોગમાં લીધેલી ચાની ભૂકીથી ડબ્બાની ચિકાશને દૂર કરી શકો છો. તેના માટે તમારે વધારે મહેનત કરવાની પણ જરૂર નથી. આ રીતે કરો ઉપયોગ. લોકો વધેલી ચાની ભૂકીને ફેંકી દે છે અથવા તો છોડમાં નાખી દે છે, પરંતુ તેના ઉપયોગથી તમે ચીકણા ડબ્બા પણ સાફ કરી શકો છો. તેના માટે આપણે ચા બનાવી દીધા પછી વધેલી ચાની ભૂકીનો ઉપયોગ કરીશું. આ ઉપરાંત ચીકણા વાસણને સાફ કરવા માટે પણ તમે વધેલી ચાની ભૂકીની જરૂર પડશે. આ રીતે ધોવો ચીકણા ડબ્બા. સૌથી પહેલાં ચા બનાવી લીધા બાદ વધેલી ચાની ભૂકીને એક તપેલીમાં ફરીથી ઉકાળી લો. હવે આ પાણીને ગાળી લીધા બાદ તેમાં બે ચમચી લિક્વિડ ડિશવોશર નાખો. આ પાણીથી તમે ચીકણા ડબ્બા અને વાસણ ધોઈ શકો છો. આ નુસ્ખાની મદદથી તમારા વાસણ એકદમ ચકાચક થઈ જશે. આ વસ્તુઓ પણ કરી શકો છો સાફ. ચાની ભૂકીનો ઉપયોગ ફક્ત ગાર્ડનિંગ માટે જ નથી કરી શકાતો, તેનાથી ડબ્બાની સાથે ઘણા પ્રકારના વાસણ પણ સાફ કરી શકાય છે. કાચના વાસણમાંથી ડાઘ અને છાપ હટાવવા માટે ચાની ભૂકીનો ઉપયોગ કરી શકાય છે. આ રીતે કાચના વાસણ કરો સાફ. તેના માટે પહેલાંની જેમ તો સૌથી પહેલાં ચા બનાવી લીધા બાદ વધેલી ચાની ભૂકીને એક તપેલીમાં ફરી ઉકાળી લો. હવે આ પાણી ગાળી લો. ત્યારબાદ તેમાં બે ચમચી લિક્વિડ ડિશવોશર નાખો અને આ પાણીથી તમે કાચના વાસણ પણ ધોઈ શકો છો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.